ગાંધીધામ રમતગમત સંકુલ ખાતે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ હતી. ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામો ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ અને રોજગાર મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે કચ્છના ગાંધીધામ શહેરના રમતગમત સંકુલ ખાતે તિરંગાને સલામી આપીને આડત્રીસમાં સ્વાતંત્ર્ય પર્વની નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે પ્રાસંગિક ઉદ્બોધન કરતા ઉદ્યોગપતિ શ્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે કચ્છ એ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા જન્મભૂમિ, ગાંધીજીની સમાધિ અને સરદાર પટેલ સાહેબની યાદો સાથે જોડાયેલો જિલ્લો છે. ગાંધીધામની ધરતી પરથી ભારતની આઝાદીમાં યોગદાન આપનાર તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કરીને મંત્રીશ્રીએ તેમને શત શત નમન કર્યા હતા. મંત્રીશ્રીએ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, લોકમાન્ય તિલક, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, વીર સાવરકર, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, રાજગુરુ સુખદેવ સહિત આઝાદીના નામી અનામી શહીદોને વંદન કર્યા હતા. મહામૂલ્ય આઝાદી આપણને પ્રાપ્ત થઈ છે, તેનું જતન અને સંરક્ષણ કરવું સૌ નાગરિકો અને દેશવાસીઓની ફરજ છે તેમ મંત્રીશ્રીએ જણાવ્યું હતું. ઉદ્યોગપતિ શ્રી બલવંતસિંહ રાજપૂતે કચ્છ જિલ્લાની ખમીરીની બિરદાવી જણાવ્યું હતું કે કચ્છમાં અત્યાર સુધી વાવાઝોડા, દુકાળ અને ભયજનક ભયાનક ભૂકંપ જેવી કુદરતી આપત્તિઓ આવી છે. કચ્છના લોકોએ હંમેશા જુસ્સાભેર આ આફતોનો સામનો કર્યો છે. મંત્રીશ્રીએ ભૂકંપમાં જીવ ગુમાવનાર લોકોને શ્રદ્ધાંજલિ આપીને તેમના પરિવારજનોનો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી સર્વ શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી કેશુભાઈ પટેલ, ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ શ્રી તેજસભાઈ શેઠ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શાંતાબેન બાબરિયા, અગ્રણી શ્રી ધવલભાઈ શાહ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર શ્રી મિતેશ પંડ્યા, મદદનીશ કલેક્ટર શ્રી સુનિલ, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, તાલીમી સનદી અધિકારી શ્રી સુસ્મિતા સહિત પદાધિકારીઓ, જિલ્લા અને તાલુકા ઉચ્ચ અધિકારીશ્રીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, T V eighteen news, Gandhidham.